મુંદ્રામાં વરસાદના બાદ આર સી સી રોડ ઉપર ડામર કપચી પાથરીને તંત્ર દ્વારા ભ્રષ્ટાચાર, ઇજનેરશ્રીની બેદરકારી જોવા મળી રહી છે. મુંદ્રાની હદમાં આવતા મુંદ્રા શાસ્ત્રી મેદાનથી સુખપર મેઇન રોડથી ડાક બંગલા અને ન્યૂ મુંદ્રા જે ન્યૂ મુંદ્રા રોડ જે આર સી સી રોડ ઉપર ડામર કપચી પાથરવામાં આવ્યું હતું તે બેદરકારી અને કે ભ્રષ્ટાચારી કરવામાં આવ્યું છે અને તે બરોબર કામ કરવામાં આવતું નથી અને સાધારણ વરસાદમાં રોડની હાલત ખરાબ પરિસ્થિતિમાં બદલાવ જોવા મળ્યો. આ રોડ ધમધકતો કાયમી ટ્રાફિક અવરજવર રહે છે અને આરસીસી રોડ બનાવવાની કામગીરી કરવાની તાતી જરૂરિયાત છે. આ road Mundra hospital road, Adani hospital, Bhuj હોસ્પિટલનો મેઇન રોડ છે, પણ હાલ આ રોડ ખૂબ જ ખરાબ થઈ ગયો છે. આ રોડ ડાક બંગલા પાસે જે આર એન્ડ ડી વિભાગની કચેરી આવેલી છે અને માંડવી વિધાનસભાના ધારાસભ્યશ્રીનું પણ કાર્યાલય ત્યાં આવેલું છે. મુન્દ્રાના એક સામાજિક કાર્યકર અને જાગૃત નાગરિક એવા સમા અબ્દુલ મજીદ દ્વારા જણાવ્યું કે આર એન્ડ ડી વિભાગ અને તાલુકા વિકાસ અધિકારી જે તંત્ર જવાબદાર વિભાગ પાસે ભ્રષ્ટાચાર વગર મુન્દ્રાના રોડ રસ્તા સારા ટિકાઉ બને તે માટે તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને નમ્ર અને અરજ સાથે માંગ કરી રહ્યા છે.
જય હિન્દ. તમે જોઈ શકો છો, આજે મુન્દ્રાના આપણે ડાકબંગલાથી લઈ ને ન્યૂ મુન્દ્રા સુધી થોડાક સમય પહેલાં, મહિનો જેવો સમય નહીં થયો હોય, ત્યાં એક આરસીસી રોડ છે, એના ઉપર ડામરની કકરી અને ડામર પાથરવામાં આવ્યું છે. તો કહી શકાય કે ભ્રષ્ટાચાર કરવા માટે આ કરવામાં આવ્યું હતું. આજે જુઓ, આ ડામર અને ડામરની કકરી ક્યાંય દેખાતી નથી. જ્યાં જૂનો રોડ હતો આરસીસીનો એ દેખાઈ આવે છે, પણ જે ડામર અને કકરી છે એ ખાડાઓમાં પરિવર્તન થઈ ગયું છે. ત્યારે આરએમબી વિભાગની જે ઓફિસ આવેલી છે ત્યાં આવી પોઝિશન છે. તો આ એન્જિનિયર સાહેબ કોઈ પણ હોય, આરએમબી વિભાગના હોય, કોઈ પણ રોડનો એન્જિનિયર હોય જે પાસ કરતા હોય, આ કામ થયું તો કેવી રીતે થયું ને કેટલા સમય માટે થયું એનો કોઈ ઉલ્લેખ નથી. તો આવી રીતે ખોટા ખર્ચા કરીને ખોટા રોડ ખરાબ કરવા અને પબ્લિકને પરેશાન કરવા, આ તો અહીંયાથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને મારી નમ્ર વિનંતી છે કે આ રોડ બરાબર રીતે બનાવવામાં આવે. અને એના સાથે આપણે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફરીથી વિનંતી કરું છું કે આ રોડ જલ્દી જલ્દી બને એના માટે આરએમબી વિભાગનો સંપર્ક કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને વિકાસના કામમાં આને સમાવેશ કરવામાં આવે, જેથી અહીંયાની રોડની સમસ્યા છે એ કાયમી હલ થાય. એ બાબતે મારા મારી આપ શ્રી સૌને મીડિયાના માધ્યમથી આપ સૌને સૌ નમ્ર વિનંતી કરું છું. જય.